કે દીકરીને પોતાનો રડવા માટેનો ખભો, ઓશીકું એ પોતે જ શોધવાનો હક હોવો જોઈએ.
પરિવારની અંદર એક ડર હંમેશા એવો સતાવતો હોય અને એ પેરેન્ટ્સ એના બાળકોને વારંવાર આવું કહે કે તું આમ ન કર, લોકો શું કહેશે, તું આમ ન કર, લોકો શું કહેશે, તું આમ ન કર, લોકો શું કહેશે. તો એના વિશે તમારું શું કહેવું છે?
આ જીવન બગાડવાના બધા નિર્ણયો કહેવાય, કારણ કે મારી લાઈફ છે અને મારો દ્રષ્ટિકોણ તો બહુ દૂર સુધીનો છે કે ભાઈ મારું જીવન છે, મારા માટે મારી સ્વતંત્રતાઓ કેટલી, મારે પાંખો ફેલાવવી છે અને મારે ઉડવું છે, તો એમાં વચ્ચે ક્યાં આ લોકો આવ્યા? મારા લક્ષ્ય છે, લક્ષ્ય સાફ છે. આપણે જ્યારે કોમ્પિટિશન કરીએ ને સમાજના લોકોના દીકરાઓ દીકરીઓ સાથે કે પેલો ડૉક્ટર બની ગયો ને આપણો દીકરો જો કલાકાર, તો આ કોમ્પિટિશન જ્યારે બંનેના વચ્ચે આવે ને ત્યારે આપણે વિચારીએ કે લોકો શું કહે છે. ભાઈ તમારો દીકરો એ તો કલાકાર છે, તમારો દીકરો તો કે તો ડૉક્ટર છે, તો વિદેશ ગયો. પણ દસ વર્ષ પછી તમે જોશો તો આજે કલાકાર હતો ને મા બાપને સાચવતો હોય ને પેલો જે ડૉક્ટર બન્યો ને એ વિદેશમાં જલસા કરતો ને એ મા બાપ ખેતી કામ કરતા હોય, છતાં એને ગરજ તો હોય જ મારો દીકરો ડૉક્ટર. પણ કલ્ચર ને સુખી જીવન આ લોકો જીવતા હોય. તો મા બાપ ક્યારેક આંધળા થઈ જાય છે સમાજ વચ્ચેના લોકો શું કહે છે. પણ ક્યારેક આબરૂને સાઈડમાં મૂકો, ઇજ્જતને સાઈડમાં મૂકો, આપણા દીકરાના સપના અને એના સાહસોને, એના સંઘર્ષોને પ્રથમ રાખો, પહેલી પ્રાયોરિટી આપો અને પહેલું પ્રાધાન્ય આપો કે મારા દીકરાને એકવાર તો હું સ્વતંત્ર મૂકું, ખુલ્લો મૂકું. મારી દીકરીને એનો પોતાનો પ્રેમી, પોતાનું પાત્ર શોધવા માટે એને જ જીવન જીવવાનું છે ને. અમે તો વીસ ત્રીસ વર્ષ પછી દેવલોક, પછી એ ક્યાં આવશે રડવા? તો એ રડી શકે, એને એવો મજબૂત ખભો મળે અને મા બાપને શોધી શકે. દીકરીને પોતાનો રડવા માટેનો ખભો, ઓશીકું એ પોતે જ શોધવાનો હક હોવો જોઈએ. તો એ દીકરી એ પાત્ર શોધી શકે એવી એને પરખ આપવું, એને એવી લાયક બનાવવું, એ આપણો ગોલ હોવો જોઈએ માતા પિતાનો. અને પછી એ દીકરીને સ્વતંત્ર મૂકી દેવાની કે તારે જે પાત્ર શોધવાનું છે તારી રીતે, પણ આટલું હોશિયાર પાત્ર શોધવાનું. એટલે તમારા સુધી હજુ પહોંચી શક્યા નથી એટલે વાત કરે છે ને મા બાપને તો હું એટલું જ કહું છું કે તમારા પાત્રને, તમારા દીકરાને એકવાર છૂટ આપો, સ્વતંત્ર મૂકો, એને પોતાના હક પામવા માટેની મહેનત કરવા દો, સંઘર્ષો કરવા દો, અલગ જ કંઈક તરશે.